આજનો ટોપિક આપણો સમાજમાં જે અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય છે એના વિશેનો છે, જેમાં આપણે આંતકવાદ, પછી બળવાખોરી જેવા જુદા જુદા નામથી પણ આવી પ્રવૃત્તિઓને ઓળખતા હોઈએ છીએ. પરંતુ જે આતંકવાદની પ્રવૃત્તિ છે અને બળવાખોરની જે પ્રવૃત્તિ છે એમની વચ્ચે સૂક્ષ્મ અંતર છે. તો આજના વિડીયોમાં આપણે એ જ જોવાનું છે કે બળવાખોરી કોને કહેવાય, આંતકવાદ કોને કહેવાય, બંને વચ્ચેનો ડિફરન્સ શું છે, ત્યારબાદ નક્સલવાદી આંદોલનનો ઉદ્ભવ ક્યાંથી થયો અને આપણા ભારતની અંદર જે જુદા જુદા રાજ્યોની અંદર જે બળવાખોરી સંગઠનો છે એના વિશે આપણે જોવાનું છે. તો શરૂઆત કરીએ તો તફાવત જોઈ લઈએ પહેલાં કે બળવાખોરી અને આંતકવાદ બંનેમાં ડિફરન્સ શું છે, બંનેમાં ભેદ શું છે. તો જે બળવાખોરી છે ને એ જે તે રાષ્ટ્રની સમસ્યા છે અને જ્યારે આતંકવાદની જે સમસ્યા છે ને એ વૈશ્વિક સમસ્યા છે, એટલે એ આખા વિશ્વને ઇફેક્ટ પહોંચાડે છે. જ્યારે જે બળવાખોરી જે છે એ જે તે દેશને જ નુકસાન પહોંચાડે છે, એની બીજા રાજ્યો સોરી બીજા દેશ ઉપર કોઈ એની ઇમ્પેક્ટ પડતી નથી. બળવાખોરી જે છે એ જનરલી છે ને સરકારની વિરુદ્ધ હોય. જે રૂરલ પાર્ટી હોય તો એ રૂરલ પાર્ટીનું શાસન બરોબર ના હોય અથવા એનાથી અગેન્સ્ટ હોય તો એ સરકારની વિરુદ્ધ એક સમૂહ ઊભો કરવામાં આવે છે કે જેનું કામ સરકારને ઊભી કરી દેવી, એટલે જે રૂલિંગ પાર્ટી છે એમાંથી એને નીકાળી દેવી, એ ઉદ્દેશથી આ બળવાખોર જે બળવાખોરો કહેવાય એ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય છે. અને જોવા જઈએ તો બળવાખોરી એ સરકાર વિરુદ્ધ એક પ્રાદેશિક ફલક પર વિસ્તરેલી હોય છે, એટલે એનું જે સ્ટેજ છે ને એ બહુ નાનું છે, પ્રાદેશિક ફલક સુધી જ એ પ્રદેશ પૂરતી જ વિસ્તરેલી હોય છે, એની બીજા કોઈ દેશને ઇફેક્ટ પડતી નથી. જ્યારે આતંકવાદ શું છે તો એ આતંકવાદ પોતાનો તો દેશ ખરી જ, પોતાનું તો રાષ્ટ્ર ખરી જ, પરંતુ એ સિવાય અન્ય દેશની વિરુદ્ધ પણ હોય છે. એટલે એમ કહી શકાય કે તે આંતરરાષ્ટ્રીય ફલક ધરાવે છે, એટલે કે ઇન્ટરનેશનલ એક લેવલ ધરાવે છે. બળવાખોરી શેનથી ચાલે? કારણ કે કંઈ પણ પ્રવૃત્તિ કરવા માટે આજે પૈસા તો જોઈએ જ ને, કારણ કે જે બળવાખોરો જે પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય છે તો એના માટે શસ્ત્રો જોઈએ, બરાબર. પછી જે લોકો આ પ્રવૃત્તિ કરતા હોય એને પૈસા આપીને પ્રવૃત્તિ કરાવાતી હોય છે, તો એના માટે પૈસા જોઈએ, તો કોઈના સપોર્ટથી જ આ ચાલતું હોય છે. તો બળવાખોરી જે પ્રવૃત્તિઓ ચાલે છે એ સ્થાનિક લોકોના સહયોગથી ચાલતી હોય છે. એટલે કે ત્યાંના જે સ્થાનિક લોકો હોય, એમાં જે પૈસાદાર લોકો હોય, એના દ્વારા આ પ્રવૃત્તિ થતી હોય છે. ટૂંકમાં બળવાખોરી જે છે એ નાના પાયે થતી પ્રવૃત્તિ છે, મોટા પાયે થતી પ્રવૃત્તિ નથી. જ્યારે આતંકવાદમાં શું છે? તો સ્થાનિક લોકોનો સહકાર મળે પણ ખરી અને ન પણ મળે. ફોર એક્ઝામ્પલ તરીકે જમ્મુ કાશ્મીરની વાત કરીએ તો આતંકવાદી પ્રવૃત્તિ ઘણી બધી થાય છે, તો અમુક સ્થાનિક લોકો આતંકવાદને સપોર્ટ કરે પણ છે અને અમુક લોકો સપોર્ટ નથી પણ કરતા. એટલે બળવાખોરીની અંદર તો સહકાર મળતો જ હોય છે, તો જ બળવાખોરીની પ્રવૃત્તિ ચાલે. જ્યારે આતંકવાદની અંદર એના જે લોકલ પબ્લિક છે, લોકલ પબ્લિકનો અમુક વાર સપોર્ટ મળે પણ ખરી અને ના પણ મળે. ત્યારબાદ બળવાખોરીથી થાય શું? તો એનાથી જે ઇફેક્ટિવ જે સ્ટેટ્સ છે, પ્રભાવિત રાજ્યો છે, અથવા તો જે પ્રદેશોમાં બળવાખોરીની પ્રવૃત્તિઓ ચાલે છે તેનો વિકાસ અટકી જાય છે. એટલે કે સરકાર પછી વિકાસના કાર્યોમાં જે પૈસા ખર્ચવાના હોય છે એની જગ્યાએ પ્રજાનું રક્ષણ કરવામાં એ પૈસા ખર્ચે છે. એટલે એનો જે વિકાસ કહેવાય એની પ્રવૃત્તિ બહુ ધીમી થઈ જાય છે અથવા અટકી જાય જાય છે. જ્યારે આતંકવાદમાં તો પ્રભાવિત રાષ્ટ્રનો વિકાસ જ અટકી જાય છે. જે દેશમાં આતંકવાદની પ્રવૃત્તિ વધારે પ્રમાણમાં ચાલતી હોય છે એ દેશનો અલ્ટિમેટલી જે જીડીપી કહેવાય અને જે દેશનો જે વિકાસ દર કહેવાય, વૃદ્ધિ દર કહેવાય, એ પણ શું થઈ જાય છે? નીચો થઈ જાય છે અને એનો વિકાસ એકદમ અટકી જાય છે. તો આ હતું બળવાખોરી અને આતંકવાદ વચ્ચે જે સૂક્ષ્મ અંતર હતું એ જોયું. હવે ઘણી બધી વાર આપણે એવું સાંભળેલું હોય છે નક્સલવાદ, તો એને આપણે ખાલી ટૂંકમાં જોઈશું અહીંયા કે નક્સલવાદ આંદોલન એટલે ખરેખર શું છે અને એની શરૂઆત ક્યાંથી થઈ હતી, એના વિશે આપણે બેઝિક માહિતી મેળવવાની છે. તો માઓ સે તુંગ, જેને મોટાભાગના લોકો જાણતા જ હશે, ચીનની અંદર જે સામ્યવાદી શાસનની સ્થાપના કરી હોય બીજા વિશ્વયુદ્ધ પછી, તો એ આ માઓ સે તુંગ, ચીનની અંદર સામ્યવાદી શાસનની શરૂઆત કરનાર, ચીનની અંદર ક્રાંતિ લાવનાર, ચીનને આઝાદ કરાવનાર, ચીનમાં આંદોલન કરનાર એ પ્રભાવશાળી નેતા હોય તો આ માઓ સે તુંગ હતા. અને એ માઓ સે તુંગના નેતૃત્વ નીચે ચીનની ક્રાંતિથી પ્રેરણા લઈ નક્સલવાદી આંદોલન ભારતમાં સૌ પ્રથમ ઈસવીસન અઢારસો સડસઠમાં પશ્ચિમ બંગાળમાં શરૂ થયો. એટલે એમ કહી શકાય કે નક્સલવાદી આંદોલન છે એની શરૂઆત ભારતમાં પશ્ચિમ બંગાળથી શરૂ થઈ.
હવે એના નામ નક્સલવાદી છે શું? તો હવે જે આજે આંદોલન હતું ને, એ આંદોલન પશ્ચિમ બંગાળના નક્સલબારી વિસ્તારમાંથી ઉદ્ભવ્યું. પશ્ચિમ બંગાળની અંદર નક્સલબારી વિસ્તાર છે, ત્યાંથી આ આંદોલનની શરૂઆત થઈ, એટલા માટે આ આંદોલનને નક્સલવાદી આંદોલન એવું નામ આપવામાં આવ્યું છે. કેટલાક વિસ્તારો આપણે જોઈએ કે આ જે આંદોલનો છે તો એ પશ્ચિમ બંગાળ સુધી સીમિત હતું, પણ ધીરે ધીરે બહુ બીજા રાજ્યોમાં પણ આની અસર થતી જોવા મળે છે અને ઘણું બધું વ્યાપી ગયું છે. અહીંયા નકશામાં તમે જોઈ શકો છો, આટલા જે તમને મેપ સાઇન દેખાય છે ત્યાં આગળ નક્સલવાદી આંદોલન ચાલી રહ્યું છે, જેમાં વિવિધ પ્રકારની માંગણીઓ કરતા હોય છે. તો ઝારખંડ છે, બિહાર છે, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, કેરળ, ઓરિસ્સા, ત્રિપુરા, મધ્યપ્રદેશના પહાડી અને જંગલ વિસ્તારમાં વગેરે ક્ષેત્રોની અંદર આ નક્સલવાદી આંદોલન જોવા મળે છે. અને આની અંદર બે સંગઠનો મુખ્ય છે, આના બે મોટા ગ્રુપો છે. એમાં એક ગ્રુપ આ છે પીપલ વોર ગ્રુપ અને માઓવાદ. આ એક જ ગ્રુપ છે બે, પીપલ વોર ગ્રુપ અને માઓવાદ. અને બીજું સંગઠન છે એ છે સામ્યવાદી. તો આ બે સંગઠનો પોતાની રીતે જુદી જુદી રીતે આંદોલન કરતા હોય છે અને અસામાજિક પ્રવૃત્તિઓનું નિર્માણ કરતા હોય છે. હવે આપણે કેટલાક બળવાખોરી સંગઠન જોઈ લઈએ કે કયા કયા રાજ્યોની અંદર કયું કયું સંગઠન છે. તો નાગાલેન્ડની અંદર N S C N, National Socialist Council of Nagaland. મણિપુરમાં કેએનએફ અને કેએનએ એટલે કુકી નેશનલ ફ્રન્ટ અને કુકી નેશનલ આર્મી. ત્રિપુરામાં N L F T, National Liberation Front of Tripura, A T T F, All Right All Tripura Tiger Force, T U J S, Tripura Upajati Juba Samiti. આસામની અંદર ઉલ્ફા, ઉલ્ફાનું તો ઘણી બધી વાર છાપામાં બી આવતું હોય છે, ખાસું એવું મોટું સંગઠન છે ઉલ્ફા. એનું પૂરું નામ છે United Liberation Front of Assam, U M F United Minority Front, N D F B National Democratic Front of Bodoland, જે અસમમાંથી બોડોલેન્ડની માંગણી કરતા હોય છે, એટલે છૂટું થવું છે. બોડોલેન્ડ નામનો એક પ્રદેશ છે જેને અસમમાંથી છૂટું થવું છે, તો એના માટે આ એનડીએફબી જે છે એ આંદોલન કરે છે.
બીએલટીએફ તો બોડોલેન્ડ લિબરેશન ટાઈગર ફોર્સ, તો આ પણ એક પ્રકારનું બળવાખોરી સંગઠન છે. તો આ ભારતના પ્રભાવિત રાજ્યો છે કે જ્યાં બળવાખોરી પ્રવૃત્તિઓ બહુ થતી હોય છે અને ત્યાં આગળ આવા જુદા જુદા સંગઠનો જુદી જુદી માંગણી સાથે બળવાખોરીની પ્રવૃત્તિ કરતા હોય છે. તો આ હતું બળવાખોર, આંતકવાદ, એમની વચ્ચેનો તફાવત અને નક્સલવાદ વિશે આપણે ટૂંકમાં જોયું. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, કંઈ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સની અંદર મને પૂછજો, હું જરૂરથી તમારો જવાબ આપીશ.
Preview.